અમદાવાદમાંથી પોલીસની ઓળખ આપી રોફ જમાવનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર મણિનગર પોલીસને બાતમી મળી હતી કે પોલીસની ઓળખ બતાવી આરોપી કિરીટ બાબુ અમીન હોટલવાળાઓ પર રોફ જમાવી રહ્યો છે. એટલું જ નહીં, પોલીસનું રોફ બતાવી છેલ્લા બે માસથી હોટલનું બિલ પણ ચૂકવ્યું નથી. પોલીસે બાતમીના આધારે તપાસ કરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને કિરીટ બાબુ અમીન આરોપી પાસેથી પોલીસ અને રેવન્યુ વિભાગના બનાવટી I card મળી આવ્યા છે. ઉપરાંત મોડાસામાં ત્રણ હજાર નકલી પીએમજે કાર્ડ બનાવવાના ગુનામાં પણ આરોપી સંડોવાયેલો છે. વિનોદ વણઝાર, ભાનુબેન પંડ્યા સાથે મળીને નકલી પીએમજે કાર્ડ બનાવ્યા હતા. આરોપીના અગાઉ મોડાસા, રામોલ, ધરમપુર સહિત આઠ ગુના નોંધાયેલા છે. ભૂતકાળમાં એકના ડબલ કરવાની સ્કીમમાં પણ આરોપી ઝડપાયેલો છે. આરોપી એમએ બીએડ અને પીટીસીની ડિગ્રી ધરાવે છે. ભરૂચમાં પોલીસમાં બે હજાર બારમાં સિલેક્ટ થયો હતો, પરંતુ ગર્લફ્રેન્ડે પોલીસની નોકરી કરવાની ના પાડતા આરોપી પોલીસની નોકરીમાં જોડાયો ન હતો. ત્યારે હવે પોલીસે આરોપીની ધરપકડ કરી ઝડપી તપાસ શરૂ કરી છે.
પકડાયેલ આરોપી અગાઉ અ, તાલુકા કિયોસ્ક એજ્યુકેશન નામનું જે ટ્રસ્ટ છે એમાં કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અ, છ તાલુકાને એને અ, ચાર્જ આપવામાં આવેલો હતો. જે અ, પકડાયેલ આરોપી છે એ એમએ બીએડ અને પીટીસી કરેલો અ, અ, અભ્યાસુ માણસ છે અને એના ફાધર સિંચાઈ ખાતામાં ડેપ્યુટી એન્જિનિયર હતા.
સાહેબ, આ પોલીસને બનવાનો શોખ એને કેમ જાગ્યો? પહેલા પોલીસમાં ભરતી થયો તો કે નહોતો થયો?
સને બે હજાર બે બારની સાલમાં એ પોલીસ તરીકે અ, સી- ભરૂચ જિલ્લામાં સિલેક્ટ થયેલો, પણ એના કહેવા મુજબ એની ગર્લફ્રેન્ડને અ, પોલીસ ડિપાર્ટમેન્ટ પસંદ નહીં હોવાથી એ ગયેલ નહીં. ત્યારબાદ એનું એક્સિડન્ટ થયેલું બે વર્ષ પહેલાં અને હાલમાં એ પકડાયેલ છે.
સાહેબ, પીએમજેવાયની જે સાથે ચીટિંગને લઈને પણ એક રેકેટમાં એ સંડોવાયેલો હતો.
સાહેબ, આગળની
કેવા પ્રકારનો એ મોડાસામાં એની વિરુદ્ધ ફરિયાદ હતી?
મોડાસા ખાતે મામલતદાર કચેરીમાં એક વિનોદ વણઝારા, ભાનુબેન પંડ્યા અને અ, આ જે પકડાયેલ આરોપી છે એ ત્રણ હજાર જે ડુપ્લિકેટ પીએમવાય યોજનાના જે કાર્ડ છે એ બનાવવામાં ના ગુનાવામાં પકડાયેલ છે.
સાહેબ, આ આરોપીને લઈને આગળની તપાસ શું શું કરીશું? કયા કયા મુદ્દા ઉપર તપાસ?
હાલમાં જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધ ચીટિંગનો, પછી એના બોગસ દસ્તાવેજ બનાવવાનો તથા જે ખોટા દસ્તાવેજ બનાવેલા છે એને સાચા તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં જે પકડાયેલ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને આ પોલીસ રિમાન્ડ દરમિયાન એણે અત્યાર સુધીમાં કેટલા કેટલા લોકો સાથે અ, છેતરપિંડી કરી છે અથવા તો પોલીસ તરીકેની ઓળખ આપી અને પૈસા પડાવેલા છે એ બાબતની તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ I card એને ક્યાંથી મેળવ્યા, કઈ રીતે બનાવ્યા, શું કહેજો?
આરોપી પાસેથી બે, એક પોલીસ કોન્સ્ટેબલનું, એક પીએસઆઈનું I card મળેલ છે, તેમજ એક ડેપ્યુટી મામલતદારનું I card પણ મળેલ છે. જે પોલીસ કોન્સ્ટેબલ તરીકેનું I card મળેલ છે એ રામોલ પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલા ત્યારની જે બનાવેલું એનું એ ડુપ્લિકેટ નકલ છે અને જે બીજા બે કાર્ડ છે એને મોડાસામાં કોઈ અ, કમ્પ્યુટર ઓપરેટર પાસેથી બનાવેલાનું હાલમાં પ્રાથમિક પૂછપરછમાં જણાય આવે છે.
સાહેબ, અહીંયા શા માટે?